D N T V, a leading local news channel of Vadodara.
ગોરવા મધુનગર પાસે આવેલ બાળ દેવાલયમાં ચોરી કરનાર ઈસમને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. બ્રિજ પાસે આવેલ બાળ ઈસુ દેવાલયમાં શુક્રવારની રાત્રે કમ્પાઉન્ડ કૂદીને ઈસુના ગળામાં રાખેલ સોનાની ચેન અને ઈસુની મૂર્તિ ચોરીને અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. જોકે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તેના આધારે પોલીસે બાળ દેવાલયમાં ચોરી કરવા આવેલ જિગ્નેશ પટેલિયા નામના શખ્સ અંગેની માહિતી મેળવી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ કરતા જિગ્નેશ પટેલિયા પંડ્યા બ્રિજ પાસેથી ચોરીનો મુદ્દામાલ વેચવાની ફિરાકમાં હોવાની બાતમી મળી હતી. ત્યારે પોલીસે પંડ્યા બ્રિજ ખાતે પહોંચી જઈને ચોરી કરનાર જિગ્નેશને સોનાની ચેન સાથે ઝડપી લીધો હતો.
પણ તમારે ક્યાં પેલા ઘરના પૈસા કાઢવાના, ડીઝલ પેટ્રોલ?
હા દાદા.